હા હા, મારું વિરમજીપુરા, હા, મારી અંબાજી છોકરા હે.
તો ગાઈસ જોવા લાઈન, જોવા લાઈન, ઓનલાઈન ગેસ પુરાણ લાઈન. તો ગાઈસ તમે જોવો કે કેટલી સ્પીડમાં જાય છે પગલી.
મસ્ત લાગે. હા, રજા સાપરો જઈ તારે તો હજી.
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઉપર. જો ભક્તો બધા ઘરે જાય છે, આપણે હવે જઈએ ઉપર. અહીંથી બધા પગ પારે હેડીને આવે છે, એટલે ચડીને આવે છે, એ અહીંથી આવે છે, અહીંથી આપણે જવાનું ઉપર. તો ભાઈ ગબ્બર ઉપર પણ ખૂબ ટ્રાફિક છે. અને જો અહીંથી તમને દર્શન કરાવીએ છીએ. જય માતાજી મિત્રો, સ્વાગત છે આજે આપણા ફરી આપણા નવા બ્લોગમાં. આજે આપણે જવાના છીએ અંબાજી અને અંબાજી ધૂમ મચાવવાના છીએ. અને કારણ કે જો કાલે વિચાર્યું હતું કે જઈશું, આજે જવાના છીએ. અને કેમ્પ આપણો પતી ગયો, લીંબુ શરબત બધાને ભક્તોને પૂરડાઈ નાખ્યું અને આજે આપણે ભક્ત બનીને જવાનું છે અને બસ આવી કેમ્પની અને અંબે માના દર્શન કરવાના છે. તો આપણા આ બ્લોગમાં તમે બન્યા રહેજો, તો કરાવીશું આપણા અંબાજીમાં અંબે માના દર્શન. તો ચલો ભાઈ, વિડીયોની શરૂઆત કરીએ અને જઈએ
આ કોમેન્ટમાં જલ્દી લખી દેજો જય અંબે માં.
અને કોમેન્ટમાં લખજો જય અંબેમાં, અને ચાલુ કરીએ આપણો વ્લોગ ને કરાવીએ અંબેમાના દર્શન.
તો
ચાલો ફાઇનલી ગાઈઝ, પ્રિન્સભાઈએ એનું માઇક્રોફોન ભરાઈ કાઢ્યું.
ચલો,
તો વિચાર કરો હવે તો વોઇસની ક્વોલિટી કેવી થશે.
હા,
અને આપણું ડાલુ, હવે ડાલાને પુરાવીએ ગેસ, પછી આપણે અંબાજી જવાનું, સીધું અંબાજી.
ગેસ ભરાવાઈ ગયા છીએ. હા,
कैसा लगा मेरा मजाक?
આવી ગયા છીએ કઠેડા ઉપર. આને કોક આવું લઈ લીધું પ્રિન્સ છે બાહો, પ્રિન્સ ટીટી ના કહેતા કોઈ, પ્રિન્સ કહેજો.
તારું
कैसा लगा मेरा मजाक?
તો પ્રિન્સ ઓ મિસ્ટર દત્ત પ્રિન્સ એવું કોક નામ છે એનું, આઈડી નું ફોલો બોલો કરજો. તો આપણે આવી ગયા કઠેડા ઉપર ને હવે આપણે ગાડી ચાલુ થઈ ગઈ છે, પછી સીધા પહોંચી ગયું સતલાસણા ખેરાલુ. પેલા ખેરાલુ, પછી સતલાસણા, પછી દોતા, પછી અંબાજી. તો આપણું ચાલુ કરીએ અહીંથી બ્લોગ. ચલો શરૂઆત કરીએ. તો ફાઇનલી કઈ લચ્છીના કેમ્પમાં આવ્યા છીએ, તો તો લચ્છી વચ્છી પીએ પછી આગળ જઈએ.
તો ભાઈ
તો ગાઈસ, આપણે લસ્સી લઈએ, લસ્સી પીને જઈએ.
મસ્ત મસ્ત.
એક નંબર લસ્સી તો જઈએ ઘરે.
આપણે ધજા લઈ લીધી છે, એકવાર તમે જોઈ લો. ચલો, માં અંબે માની ધજા લઈ લીધી છે. હવે આપણે જઈએ સીધા અંબાજી. ને જો એકવાર ટ્રાફિક, ઠેઠ સુધી ટ્રાફિક છે અને બાજુ કેમ્પ પણ છે, પણ આપણે જવાનું સીધા અંબાજી. તો ફાઇનલી ગાઈસ, જે લાઈવ ડીજે નો જે પાછળ કેમ્પ ગયો હતો એમાં માનસી કુમાવત નો પોતાનો ઓર્ડર હતો ને આઈથી માનસી કુમાવત એવું મારા ગલો કે છે, પણ સાચું ખોટું આમાં ખબર નહીં, પણ એના જેવો અવાજ હતો. તમને વિડીયો ચૂકી ગયા બતાવવાનું, બાકી આયા હોય તો પગપાળા તમે એના વિડીયો પાડ્યા હોય તો તેમનો અવાજ જોઈને તમે ખબર પડી જાત. બાકી આવા ઓર્ડર તો આવતા રહેશે, નવા કેટલા કલાકારો આવતા રહેશે, પણ આપણા માતાજીના દર્શન કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી ગાઈસ, આગળ કેમ કાજલ મેરી આવીએ છે. તમારો અવાજ સંભળાતો છે, હમણાં સમજો કે તમે જોઈ લો યાર, લાઈવ ટેલિકાસ્ટ એક્શન.
કાજલ આઈ ભાઈ, કાજલ.
કાજલ આવી. ઓહો, આ બધી ત્યાં નથી માહોલ જામી ગયો છે. ગાડીઓ બધી કાજલ મેહરિયાના ઓર્ડર લાઈવ ડીજે માં જાય છે જોવા, તો આપણે પણ જઈએ. મજા આવી ગઈ ભાઈ, મજા આવી ગઈ.
કાજલ આઈ.
તો તો ગાઈસ, કેન્ડી આવી ગઈ.
કેન્ડી, કેન્ડી, કેન્ડી.
ક્યાં છે ભાઈ? ગાઈસ, લાઈવ ડીજે ટેલિકાસ્ટમાં કાજલ મહેરિયા આવી ગઈ છે. તો ફાઇનલી અમારા જોડે આવી ગયો કેન્ડીનો ખોખો. ભાઈ બતાવી દો, ખોખો આવી ગયો આખું. આ તો ખોખો આવી ગયું. તો ફાઇનલી ગાઈસ, જે મેં કાજલ મહેરિયાની વાત કરી હતી, ખાલી કહેતો હતો,
कैसा लगा मेरा मजाक? <laughs>
ઓ ખાલી કહેતો તો, ખાલી બકાઈ નાખ્યા, પણ મેં બકાવા નહીં, આપણે તો મનોરંજન બનાવવાનો છે. તો ગાઈસ, આગળ જવાનું છે આપણે, તો આગળ આવી મોજ કરાવવાની છે તમને. ઓહો મારા ભાઈઓ, તો મજા મોજ કરજો મારા ભાઈઓ. ઓહો, લાવો કેન્ડી, કેન્ડી ખાઈએ કેન્ડી.
તો ગાઈસ, આપણે સ્વીટ કોકોનટની વોટર ડ્રિંક એટલે કે આપણે નારિયેળનો જ્યુસ લઈ લીધો છે ને પીએ ને ટીટીએ તો કોક અનારનો જ્યુસ પીવા છે અને ટીટીએ કેન્ડી ખાઈ લીધી અને ગલાએ કેળું બિસ્કિટ ખાધું. તો એ રીતે બધાએ પોતપોતાનું વસ્તુ ખાઈ લીધું, તમે પી લઈએ. વાહ. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે ડુંગરાઓના વચ્ચે. તો હવે તમે વિચારો કે જગ્યા કઈ હશે. એ આપણી છે તારંગા હિલ, એટલે કે તારંગાના ડુંગરાઓ, અને ત્યાં પહોંચી ગયા છીએ. અને હવે આપણો રસ્તો તો ટૂંકો થઈ ગયો છે. હવે આપણા કેમ્પો પણ વધારે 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 ચાલુ થઈ ગયા છે અને ભક્તો પણ વધારે વધારે છે. અને એક વસ્તુ મુખ્ય વાત છે કે આપણે જવાવાળી પબ્લિક તો કેટલી બધી છે, પણ અને ટ્રાફિક પણ જવાવાળી પબ્લિકને બહુ જ નડે છે, પણ આવવાળી પબ્લિક જેમ કે અંબાજી દર્શન કરીને ઘેર આવવાળી પબ્લિક એ ટ્રાફિક નડતું નથી, એ સારું કહેવાય. કારણ કે જ્યારે આપણે કોઈક વસ્તુને મેળવવા જઈએ છીએ ત્યારે તકલીફ બધાને પડે છે, તો એ તકલીફ પણ વેઠવી પડે તો જ આપણે સફળતા મળે. તો આપણે પણ તકલીફ વેઠીશું, ટ્રાફિક વેઠીશું અને કરીશું મા અંબાના દર્શન, અને તમને પણ અંબાના દર્શન કરાવી નાખશું. તો આપણા વ્લોગમાં તમે બનાવી રહેજો મારા ભાઈઓ. ઓવા. તો ગાઈઝ, આપણે ટ્રાફિકમાં ફસાઈ ગયા છે અને પાછળ બે સંઘ આવે છે. બે સંઘનો સાયરન તમે સાંભળજો, એકદમ એમ્બ્યુલન્સ. તો જો એક વખત વગાડશે એટલે હું તમને દેખાડું. તો ફાઇનલી ગાઈઝ, પાર્કિંગમાંથી છૂટા પડી ગયા છે. આગળ હતો કેમ દાબેલીનો ગલો કે ખાવી હતી, પણ ગડાલા વાળા ઊભી ના રાખી, એટલે ગલાનું મોઢું આવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એવું તો રહેવાનું કેમમાં દરેક વસ્તુ તો ના મળે, તમે સમજતા હશો મારી વાત. તો આપણે કેમમાંથી આ જો આ ભાઈ અમારા સબસ્ક્રાઈબર હતા, એમણે પણ અમારી વાત યોગ્ય લાગી, તો એ વાત સાચી હતી ને બસ આપણે પાર્કમાં છૂટા પડી ગયા ને. તો ભાઈ, જે સામે દેખાય છે એ આપણો તારંગાનો ડુંગર, એટલે ડુંગર આ સ્ટાર્ટ થઈ ગયા છે. પહેલા જે વાત કરી હતી ડુંગરા તો કઈના સ્ટાર્ટ થઈ ગયા, પણ હવે તો દેખાય છે. યા સફરજનનો કેમ્પ છે, પણ સફરજન વેચતા નથી કારણ કે મૂડ નથી એમનું.
રૂકો જરા, સબર કરો.
એવું નથી ભાઈ, એ તો વેચશે. ઓહો ઓહો.
સગા હલકટ હાથ.
તો ગાઈસ, પાછળ દેખાય છે ક્ષત્રિય સેનાનો કેમ્પ છે ને ત્યાં લોકોનું સ્વાગત કરે છે. તો ગાઈસ, હવે વોચ પડવા આવીએ એટલે અંધારું પડવા આવ્યું છે ને આપણી જે ત્રીજી જગ્યા હતી જ્યાં કેમ્પ નાખે તો એ જગ્યાએથી હવે આપણે આગળ નીકળી ગયા છીએ. અને આ રસ્તો, આ જગ્યા આપણા માટે નવી છે, તો હવે તો વધારે મજા આવશે, બધાને મજા આવશે. તો હવે કેમ્પો ચાલુ થઈ ગયા છે. એક આવી ગયો છે યુવક મંડળનો એક કેમ્પ અને ત્યાં અમે રોકાવાનું નથી, આગળ જવાનું છે અને તમને દેખાડવાનું છે. તો બને રહેજો વિડીયોના અંતમાં.
હા, વાહ ગુજીને જા દે જા દે.
તો ગાઈસ, ટ્રાફિકમાં ફરતી ફસાઈ ગયા છે. પાછળ જો, બસ લાઈટો લાઈટો છે ને પાછળ. તો આવી રીતનું કોઈક વાતાવરણ છે ને આપણે હવે તારંગા પર્વતથી આગળ થઈ આવી ગયા છીએ. અને પબ્લિક જો, પબ્લિક અને કઠેડા ઉપર બેહ્યા છીએ એટલે તો બહુ મજા આવે.
ચોખ્ખા गिरो मोहनदास, खा के देखो, गारंटीड मैं देता हूँ। उड़ीसा चोखा गिरो मोहनदास। जय अम्बे, जय अम्बे, जय अम्बे।
તો ગાઈસ, આટલા ગરનારું હતું ને વસ્તુ કોઈક પડી ગયું છે, તે મોટા ભાગની વસ્તી ભેગી થઈ છે, પણ આપણે તો આગળ જવાનું છે એટલે આપણે. તો ગાઈસ, આપણે જે વાત કરી હતી કે કોક થયું છે, એમાં કોક એવું થયું હતું કે ગરનાળા અંદર બાઇક વાળો પડી ગયો, તો ઘણું દુઃખ થાય છે, કારણ કે હવે ભક્તિના માર્ગમાં આવીને આવું આવું બની બની જાય છે. તો પણ આપણા ભક્તોને થોડું સાચવીને ચાલવું જોઈએ, બીજું કંઈ ના શકાય આપણાથી. તો ગાઈસ, એક વસ્તીના બધાને ઉપર બેહવું જ ગમે, કારણ કે ઉપરથી નજારો મસ્ત આવે છે. એટલે અમે મોજ કરીએ એટલે એ ના કરો કરો.
અને આ જુઓ ભાઈ, આગળ ગાડીઓની લાઈનો જોવા. બાકી આ લાઈનો છે અંબાજી ઉધી ચરણ કોક દોતાથી ગાડીને બધું જવા દેતા નહીં, તો તમે જોતા રહેજો, અમે પૂરી માહિતી આપી દઈશું તમને. એક વાર ટ્રાફિક જોઈ લો ભાઈ તમે, એટલે તમને અંદાજ આવી જાય. ખેડૂતી ટ્રાફિક છે અને સંદીપ હાથ કઈ ઓગળી કઈ બતાવજો, ચેટલા સુધી હશે? ઠેઠ સુધી હશે. લે તો ઠેઠ સુધી ટ્રાફિક છે, એટલા ઘડી અમે થોડું હેડી લઈએ. ફાઇનલી ગાઈઝ, આપણે થોડો નાસ્તો કરી લઈએ અહીંથી. નાસ્તો નહીં, થોડું ભોજન ભોજન કરી લઈએ, પછી આપણે આગળ જઈશું. તો ટીટી એવો કોમે લાગી ગયા છે ખાવાનું કોમાં, આપણું સેવાનું પતી ગયું છે.
ખાવા ખાવું પડે થોડું ઘણું.
તો ફાઇનલી ગાઈઝ, આપણે નાસ્તો નહીં પણ આપણે જમી લીધું અને આપણે પૂછીએ કે આપણા પ્રિન્સભાઈને કેવું લાગ્યું આપણા આ કેમ્પનું જમવાનું, તો એમને એક વખત પૂછી લઈએ.
હા, મને તો ખાવાનું મજા છે અંબાજીના કેમ્પમાં. તો આપણે ખાઈને મસ્ત હવે હેડીએ અંબાજી. તો અંબાજી પહોંચીએ તો તમને જે વચ્ચે થાય એ બધું બતાવીએ. તો જઈએ.
ફાઇનલી આપણા પ્રિન્સભાઈના તો આપણો આ જમવાનું તો બહુ ભાવ્યું અને મને પણ ખૂબ ભાવ્યું. હવે આગળ જવાનું છે, આગળ જઈને તમને દેખાડવાનું છે, તો ચલો મારા. તો ગાઈઝ, આપણે ઠંડા પાન લઈ લીધી. તો
હા, મને તો બહુ રીચર.
તો ફાઇનલી આપણા વહી ને કરવાનું છે, તો વહી જઈએ.
આ સ્પેશિયલ રોડ આવે છે ખાલી.
ગોટા ચડવું કાઠું કામકાજ છે અને સંઘ વાળાને લઈ જવા, સંઘને ઉપર ચડાવવા એક બહુ જ મુશ્કેલી વાળું કામ છે. તો એ વસ્તી લઈ જાય છે એ બહુ મોટી વાત કહેવાય. એટલે સંઘ જાય છે ને આપણે જઈએ છીએ ઘાટ થી અંબાજી.
લાઈટો લાઈટો
કાકા આવા દો. તો ગાય જો બધા ચાલતા થઈ ગયા છે ને હવે વાગ્યા છે નવ વાગ્યા છે, રાતના નવ વાગે છે. તે તોય પણ વસ્તી પોતાનો પંથ પકડી ગઈ છે અને ચાલે જાય છે, તો એમની હિંમત સારી છે.
વાસ્તવમાં ઓબાઘાટ બહુ વાંકો ચૂકો છે. તમે પાક્કા ડ્રાઇવિંગ વાળા હોય તો જવું, નકર ના આવું. ઓબાઘાટ છે ભાઈ. તો ફાઇનલી ગાઈઝ, અંબાજી એથી ત્રેવીસ કિલોમીટર છે, દાદા ત્રણ કિલોમીટર. હવે હવે ટૂંક સમયમાં આપણે પહોંચી જઈશું. અને અમે વ્યૂ દેખાડી છે એટલે કે ટ્રાફિક થઈ ગયું છે, આગળ ફૂલ ટ્રાફિક છે અને પાછળમાં પાછળ પાછળ ખૂબ ટ્રાફિક છે સાઈડ સાઈડે. પણ અમે જઈને આવવાના છીએ, અંબાજીમાંના દર્શન કરાવવાના છે તમને. તમે આપણા બ્લોગમાં બનાવી રહેજો મારા ભાઈઓ. ઓ ઓ અને ટીટી તો વાઘુબા મળ્યા હતા, વાઘુબા મારી માની શોગન એ રે વાઘુબા. અટલી કેવું લાગ્યું, કેવું લાગ્યું તમારે?
એક નંબર લાગ્યું મને તો.
ફાઇનલ રસ્તો ખુલી ગયો છે ને આપણે હવે અહીંથી નીકળી ગયા છીએ. જો એક જ માહોલ જોઈ લો, એકદમ ગરમ માહોલ છે અને પબ્લિક ફોર્સ પણ લાગી ગઈ છે કોમે. ફાઇનલી ગાઈસ, આપણે દાતા હવે પહોંચી ગયા છીએ. એના ટીટી જોવા એના નાખુશ થઈ ગયો. કારણ પૂછો ભાઈ, ચમ નહીં ખુશ નાખુશ થઈ ગયો?
આપણે તો ભાઈ ખુશ જ છીએ કાયમી.
ખુશ જ છે તો યાર ખૂબ મોઢું સારું રાખો. હસતું હતું ઈ હી હી આમ
હારું છે.
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
ઈ એમાં હું પડે યાર. ઓહો, અને આપણે હવે મસ્ત જલારામ ઘેર આવી ગયો છે અને ગલો હવે આલુ સેવ ખાતો હતો અને પતિજી પણ કોઈને પૂછી નહીં કે ખાવી કે નહીં ખાવી, આવું ના ચાલે. ઓહો,
ખુશી.
आप लोग मुझे गलत समझ रहे हैं।
અને અલ્યો આ પતિજી લો, આવું કરાય યાર? હવે આવું કરાય કાયદેસર તમે કહેજો. હા તો ચલો, આપણે નહીં ખાવી, આપણે આગળ કેમ્પમાં ખાઈશું, સારું સારું ખાઈશું. અને હવે એક તમારે એક મસ્ત વસ્તુ દેખાડો કે જય જલિયાના સેવા કેમ્પ આપણા આગળ છે. તો ચલો એક તમને દેખાડીએ ને પોલીસ પોર્ટ લાગી જઈએ કોમ ઉપર. આ જો જય જલિયાણા સેવા કેમ્પ.
અરે પબ્લિક તો જોવા ભાઈ, પબ્લિક, આ પબ્લિક નથી, મારા ભક્તો છે, માના દર્શને જાય છે. તો ફાઇનલ કાજલ કાજલ મહેરિયા દેખાય છે. કાજલ મહેરિયાનો લાઈવ પ્રોગ્રામ ચાલુ છે. તો ફાઇનલ કાજલ મહેરિયાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. તો ચાલો આપણે જઈએ અને મોજ કરીએ લાઈવ પ્રોગ્રામમાં. લાઈવ પ્રોગ્રામમાં જેઠાલાલની ટીમ પણ આવી છે. તમને એનો અવાજ ઓળખાતો નહીં હોય પણ ઓળખાઈ જાય, જો પાછળ ચાલુ છે. જય. તો ગાઈસ, આપણે લાઈવ પ્રોગ્રામ નથી જોવો કારણ કે આપણે આગળ જવાનું છે. અને પબ્લિક તો જોવા, પબ્લિક એમની ફેન જો ફેન, પણ આપણે તો ભાઈ, આપણે તો મમ્મી માના ફેન છીએ, અંબે માના. આપણે તો દર્શન કરીશું જ, પછી બીજી મોજ કરીશું મારા વાલા. ગાઈ જો પાછળ આપણા સેવકોએ દેશભક્તિ દેખાડી છે. લાઈટો પણ આપણા તિરંગાના જેવી છે, તિરંગાના રંગ જેવી છે, તો સારું કહેવાય. અને તમે પણ જો અંબે માના ફેન હો તો કોમેન્ટમાં લખજો જય અંબે માના. વિડીયોને લાઈક કરી નાખજો ખાલી મારા ભાઈઓ. તો કઈ જમવાનું ચાલુ હતું પણ અમને જમવાનું નથી, કારણ આપણે તો આગળ જવાનું છે. ફાઇનલી ગાઈસ, આપણે દોતા આવી ગયા છે. દોતાનું પેલો સ્ટેન્ડ રહ્યું પાછળ દેખાય દોતાનું સ્ટેન્ડ. તો આપણે હવે આપણે અહીંથી આગળ જવાનું છે. હવે આપણે ત્રિશુલી ગઢ જોવા મળશે. તો આપણે આટલો એક રસ્તો પડે છે, ચોકડી પડે છે. આપણે આ છે એ ગાડીઓ માટે, આ છે આપણે પગપાળા, અને આપણે જવાનું છે પગપાળા. પણ આ જગ્યાએ આપણે ગાડીઓ જવા દેતા નથી અંબાજીના અંદર ત્રિશુલીય ગઢ ચડવા. તો આપ આપણાને તો જવું હોય તો તમે આવતા હોય તો ગાડીઓ લઈને ના આવતા, જો હેડવાની ઈચ્છા હોય. બાકી ગાડી લઈને જવું હોય તો ગાડી લઈને જ આવજો. અહીંથી તમારે કઈ ચોકડી પડે છે, અહીંથી હેડવાનો વીસ કિલોમીટરનો રસ્તો છે. અને બાકી ગાડીઓ લઈને જો તો ત્રીસથી ચાલીસ કિલોમીટર એવરેજ છે કે તમે અંબાજી પહોંચી જાઓ. તો મારો તો હિસાબ કે તમે હેડીને જાઓ બેસ્ટ છે, વીસ વીસ કિલોમીટર જ છે. તો અમે અહીંથી હેડીને જવાનો વિચાર કર્યો હોય તો હેડીને જઈએ અને કરાવીએ દર્શન અંબા માના. તો અમારા બ્લોગમાં બનાવી રહેજો મારા ભાઈઓ, કરાવીશું દર્શન. ગાઈસ, તમારા ટીવીના પૂછો કે કેવું લાગે એને હેડ તો ટીવી કેવું લાગે?
એક નંબર ભાઈ, આપણો તો મજા આવી ગઈ.
મજા આવી જી? તો મને મજા આવે. આમ તો ગાડીઓ કરતા હેડવાની મજા અલગ છે, પણ જો તમારો હેડવાની શક્તિ હોય, હિંમત હોય, જુસ્સો હોય તો જ આવજો. બાકા હેડીને આવવાની ઈચ્છા ના રાખતા મારા ભાઈઓ. ઓ તો ફાઇનલી ટીટી તો મમ્મમ ખાય છે, એટલે મમ્મમ નહીં ખાતો, પપ્પમ ખાય છે. ઓ.
તો પછી હવે બીજો કેમ્પ આવે છે, બીજો નહીં, બધા કેટલા કેમ્પ જતા રહ્યા, પણ આ કેમ્પ આવે છે અને આ કેમ્પ પર જોઈએ કેવી મોજ થાય છે. પેલો જયો કેમ્પમાં તો ગરબા ગાયા હતા, કોઈ કહેતા નહીં હો. સારું, તો ગાઈઝ હવે આપણે પાછા વળવાનું થયું છે, કારણ કે અમુક ન વળી કે પગપાળા નહીં હેડવું, આપણે ડાલામાં આવ્યા છીએ તો ડાલામાં જ જઈએ અંબાજી. એટલે પછી વિચાર કર્યો કે ચલો તાન પાંચ કિલોમીટર હેડ્યા હતા તો પાંચ કિલોમીટર પાછા આપણે ડાલા કન જઈએ. તો બસ આપણે હવે જઈએ છીએ ડાલાઈકન અને આપણે ડાલાથી લઈને જવાનું છે અંબાજી. તો તમે અમારા બ્લોગમાં બનાવી રહેજો, જેથી અમે તમને આ પૂરી માહિતી આપતા રહીશું.
તો ગાઈઝ, આપણા કટેરા ઉપર હતા અને આખો દિવસ કટેરા ઉપર ના રહેવાય. કેમ્પ તો રાતમાં તો કેમ્પ ના આવે એટલે આપણા નહીં, પણ આપણે ઉપર ઠંડી લાગતી હતી એટલે નીચે આવી ગયા. અને આ બધા જો છે ગયા બધા પાટા જેમ. અને પછી આપણા અહીંથી કોક અંબાજી ત્રીસ થી પોત્રીસ કિલોમીટર છે, કારણ કે આપણે રસ્તો ઊંધો પકડ્યો તો પેલા પગ પર હેડી ગયા તે બધા થાક લાગ્યો એટલે બધા પાછા વળી પાછા ડાલામાં આવી ગયા. ડાલા પછી પોત્રીસ કિલોમીટર જવા તૈયાર થઈ ગયા. તો ચલો આપણે જઈએ, પોત્રીસ કિલોમીટર પછી આપણે વિડીયો દેખાડશો. એટલી ઘરે આપણે આરામ કરીએ અને બધા જો આરામ કરી છે. બુઢો તો એમને ચેવો છે ખબર નહીં પડતી. એક વાર ટમાટ દેખાડો, ટમાટ દેખાડો,
આ ઢીલો કયા ઢીલો કયા.
આવો ધીરે.
તો ગાઈઝ આપણે હડદ અહીંથી નજીક અમને અહીં પોલીસવાળાએ રોક્યા છે અને અમને આખા જે આ રોડથી અંબાજી જવા માગતો હતો બધાને અહીં રોક્યા છે અને વહી બધાને પાર્કિંગ કરાય છે. હું તમને કોઈ દેખાડી નાખું. તો ગાઈસ બધાને તે અહીં પાર્કિંગ કરાવી નાખ્યું છે અને હવે એવું કહે છે કે આગળ આગળ અને તે બહુ ટ્રાફિક જામ હતું એટલે હા એટલે પોલીસવાળા બધાને અમે રોક્યા છે. તો અમે હવે અહીંથી એક બે કલાક આરામ કરીને કરવાના છીએ. તો આપણા વિડીયો બનાવી રહેજો અને બધી જ માહિતી આપશો આજના અપડેટની. જો ફાઇનલી બધા અમારા ટીમના મેમ્બર બધા ઊંઘ્યા છે, વળી ગોળા બેચીને એવું કોઈક કહેતા ને પેલા, એવી રીતે બધા ઊંઘ્યા છે અને બસ બહુ થાક્યા છે બધા.
પણ અંબાજી તો પહોંચવાનું જ મારા ભાઈ.
Two thousand years later.
તો ભાઈ ગુડ મોર્નિંગ. આપણે હવાર પડી જઈએ. રાતે તો ઘણો આરામ કરી કાઢ્યો, કમસે કમ ત્રણથી ચાર કલાક આપણે આરામ કર્યો હતો, પણ આપણે ઊંઘવા મળ્યું હતું એમ કહીએ તો ચાલે, કારણ કે રાતે પાર્કિંગની એ વ્યવસ્થા હતી ત્યાં અમે ચાર કલાક સુધી રોકાણ્યા તો તમે આરામથી ઊંઘ લઈ લીધી. હવે હવાર પડી જઈએ તો હવાર પડી ગયા તો આપણે અહીં ડભોડ કઈ રહે ચોકડી, દાડજ, હડદ, તો હડદ ચોકડી ગણ છીએ અને અહીં સીએનજી પુરાવા આવ્યા છીએ. તો સીએનજી બીએનજી પુરાઈ કાઢીએ, પછી આપણે તે શાંતિ આગળ જઈશું અને મામાના દર્શન કરાવીશું. ત્યાં સુધી તમે અમારા બ્લોગમાં બનાવી રહેજો મારા મિત્રો.
લે તને ચા પીવે તો
અને જો આમાં ટીડી ચા પીવા છે અને ગળ્યા તો ચા પી લીધી હતી.
ત્યાં ગોઠિયા.
અને સૌથી પહેલાં તો એ ઊંઘ્યો હતો, સૌથી પહેલાં ઊંઘ્યો તો બીજા બધા પછી ઊંઘ્યો હતો. તો ફાઇનલી મિત્રો આપણો નંબર આવી ગયો ગેસ પૂરવામાં. હવે જો એક છેલ્લી ગાડી વધી હતી અને આપણી ગાડી, તો બસ હવે ગેસ પુરાઈ નાખીએ, સીધા અંબાજી પહોંચી જઈએ. ડાલાના ડાલાના બ્રેક મારી મારીને થાકી જાય બચારા, જબરદસ્ત થાકી જાય છે. તો ગાય જોવા લાઈન, જોવા લાઈન, ઓનલાઈન ગેસ પુરાવાની લાઈન. અને આ જોવા ભાઈ, આ તો વસ્તી તો એ લડાય છે, પાર્કિંગ ગાડીઓ જતી નહીં એવી, એવું પાર્કિંગ થઈ ગયું. ગેસ પુરાઈ ગયો તો એ જઈ શકતી નહીં ગાડીઓ. તો ફાઇનલી જ ગળાનું મોઢું જોઈએ કેવું થઈ ગયું, ઉતરેલી ઘડીઓ થઈ ગયું. અને એવું બધાનું જો સંદીપને એવું થઈ ગયું અને ટીટીનું એ. તો ગાઈસ તમને પાર્ટ ટુ મળી જશે સાંજ સુધી, એ પૂર્ણ ભાદરવી પૂનમમાં દર્શન કર્યાનો મળી જશે તમને. તો બ્લોગો બનાવી ગયો. ગાઈઝ આપણી આ ચેનલ, આ વિડીયોને લાઈક અને સબસ્ક્રાઇબ ખાલી કરી નાખજો, જેથી તમારો અમારો ભાગ બે નો મસ્ત મજાનો ધમાકેદાર વિડીયો મળી જશે. ઓ અને પાક અને ચેનલમાં અપલોડ થઈ જશે હોવા સુધી, એટલે તમે ટેન્શન ના લેતા, મળી જશે.
અને આપણી ચેનલમાં અપલોડ થઈ જશે આ વિડીયો.
પણ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ તો કરવું પડશે. ઓ.